જમ્મુ કાશ્મીરની ધરતી પરથી પ્રધાનમંત્રીનો હુંકાર. ઓપરેશન સિંદૂરે દુનિયાને આત્મનિર્ભર ભારતની બતાવી તાકાત. ઓપરેશન સિંદૂરે વિશ્વની આતંકવાદી માનસિકતાને આપ્યો સંદેશ. કહ્યું, પાડોશી દેશનો ઈરાદો હતો ભારતમાં રમખાણો કરાવી ભારતને નુકસાન કરવાનો, તો જમ્મુ કાશ્મીરનો વિકાસ નહીં અટકવાનું આપ્યું વચન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શ્રીનગર કટરા રૂટ પર વંદે ભારત ટ્રેનોને આપી લીલી ઝંડી. 46,000 કરોડથી વધુના વિકાસ કાર્યોનું કર્યું લોકાર્પણ અને શિલાન્યાસ. કહ્યું, કાશ્મીરથી કન્યાકુમારી સુધીનો રેલવે નેટવર્ક બન્યું હકીકત. આ નવા ભારતના સામર્થ્યનો જયઘોષ. તો વંદે ભારત ટ્રેનમાં વિદ્યાર્થીઓ સાથે પણ કર્યો સંવાદ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વના સૌથી ઊંચા રેલવે ચિનાબ બ્રિજ અને દેશનો પહેલો કેબલ સ્ટેડ બ્રિજ રાષ્ટ્રને કર્યો સમર્પિત. જમ્મુ અને શ્રીનગર વચ્ચે મુસાફરી બની વધુ સરળ. રેલવે અધિકારીઓ અને બ્રિજના બાંધકામ સાથે જોડાયેલા કામદારો સાથે કરી મુલાકાત. 3 ઓગસ્ટે યોજાશે નીટ પીજીની પરીક્ષા. નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશને કરેલ અરજીને હાઈકોર્ટે આપી મંજૂરી. પહેલા 15 જૂને પરીક્ષાનું હતું આયોજન. સવારે 9થી બપોરે 12:30 વાગ્યા સુધી એક જ શિફ્ટમાં યોજાશે પરીક્ષા. ભારતીય અર્થવ્યવસ્થાને વૃદ્ધિ આપવા આરબીઆઈએ 6 મહિનામાં ત્રીજી વખત વ્યાજદરોમાં 50 બેસિસ પોઈન્ટનો કર્યો ઘટાડો. રેપો રેટ થયો 5.50%. હોમ લોન સહિત તમામ પ્રકારની લોન થશે સસ્તી. ભારતમાં અત્યંત ગરીબીના દરમાં નોંધપાત્ર ઘટાડો. વર્ષ 2011-12માં 27.1% ગરીબીનો દર ઘટી 2022-23માં થયો 5.3%. ભારતમાં 27 કરોડથી વધુ લોકો અતિ ગરીબીમાંથી આવ્યા બહાર. ભારતમાં ગરીબી હટાવવા વધુ પ્રયાસ હાથ ધરાઈ રહ્યા હોવાનું વિશ્વ બેંકનું તારણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજકોટની મુલાકાતે. રાજકોટ જિલ્લા અને મહાનગરપાલિકાના રૂપિયા 557 કરોડના વિકાસ કાર્યોનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. કહ્યું, રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામોથી ઉદ્યોગોને વેગ મળશે, જ્યારે નાગરિકોને મળશે કનેક્ટિવિટી. રાજ્યની નવરચિત 6 મહાનગરપાલિકાઓ, 5 નગરપાલિકાઓ અને 2 મહાનગરોમાં વિવિધ વિકાસ કામો માટે 1700 કરોડ રૂપિયાથી વધુના કામોની મુખ્યમંત્રીએ આપી મંજૂરી. શહેરોના આંતરમાળખાકીય વિકાસ, આઇકોનિક રોડ, મુખ્યમંત્રી શહેરી સડક યોજના સહિતના કરાશે વિકાસ કાર્યો. ગ્રામ પંચાયતોની ચૂંટણી પહેલા જ મહેસાણા જિલ્લામાં ભેંસાણા, કોચવા અને કડવાસણા ગ્રામ પંચાયતો બની સમરસ ગ્રામ પંચાયત, જ્યારે સાબરકાંઠાના હિંમતનગરની તખતગઢ ગ્રામ પંચાયત પણ કરાઈ સમરસ જાહેર.
અને અયોધ્યાના રામ દરબારમાં ગુજરાતની ભેટ. સુરતના હીરાના વેપારીઓએ 1000 કેરેટના વિવિધ હીરા, 30 કિલો ચાંદી, 300 ગ્રામ સોનું અને 300 કેરેટ રૂબીના આભૂષણોની આપી ભેટ. તો ધ્રાંગધ્રાના શિલ્પકારે બનાવેલ 1800થી વધુ મૂર્તિઓ મંદિરના શિખર અને ઘુમ્મટમાં લગાવાઈ.